દ્વારિકાધીશ કી જય. આજનું ભજન પ્રફુલ્લાબેન સ્વર આપે છે, તો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, કોમેન્ટ કરવાનો ભૂલશો નહીં. હરિના નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન.
હરિના નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન.
દુકાન સંતના છે ચોપડાને બુદ્ધિની બજાર.
સંતના છે ચોપડાને બુદ્ધિની બજાર.
આજુબાજુના ઘરાક બાંધ્યા ભજનનો વેપાર. હરિ
નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન.
તન મારા ત્રાજવાને મન મારું મોલ.
તન મારા ત્રાજવાને મન મારું મોલ.
ઓલા કૃષ્ણ નામનો કાંટો રે બાંધ્યો ભજનનો વેપાર. હરિના
નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન.
દુકાન. હરિના નામની રે, પ્રભુ નામની રે, મેં તો માંડી છે દુકાન.
હરિના નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન.
મારી દુકાને હીરા વેચાય, મોતીનો નહીં પાર.
મારી દુકાને હીરા વેચાય, મોતીનો નહીં પાર.
મોતી તો હંસલા ચરી ગયા ને બગલા પાછા જાય.
હરિના નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન.
મારી દુકાને મીરા બેસે, નરસિંહ ભજન ગાય.
મારી દુકાને મીરા બેસે, નરસિંહ ભજન ગાય.
રાધા કૃષ્ણ જોવાને આવે, રાસલીલા થાય.
હરિના નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન.
મારી દુકાને શબરી બેસે, બોરાનો વેપાર.
મારી દુકાને શબરી બેસે, બોરાનો વેપાર.
રામ લક્ષ્મણ જોવાને આવે, એઠા બોર ખાય.
હરિના નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન.
મારી દુકાને પ્રહલાદ બેસે, ધ્રુવજી ભજન ગાય.
મારી પ્રહલાદ બેસે ગુરુજી ભજન ગાય.
મૂડી વિનાનો વેપાર ચાલે જાકમ જોડ,
હરિના નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન.
જૂનાગઢમાં દામોદરની દ્વારિકાનો નાથ.
જૂનાગઢમાં દામોદરને દ્વારિકાનો નાથ.
નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી વ્રજમાં દીધો વાસ.
હરિના નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન.
મારી દુકાને સખી મંડળ આવે, રોજ ભજનો ગાય.
મારી દુકાને સખી મંડળ આવે, રોજ ભજન ગાય.
એ તો મારા રોજના ગરાક, હરિના
નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન.
હરિના
નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય, રાજા રણછોડ.